તમે જે સ્વરાજ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ સ્વરાજ ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટરની ટોટલ ડિટેલ વિડીયોની અંદર મળી જ જશે, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. ટ્રેક્ટર છે સ્વરાજ આઠસો એકતાલીસ એક્સ એમ, ટોટલ જવાબદારી સાથે આપવાનું છે. ગણતરીના ટાઈમની અંદર વેચાઈ જશે, તો વહેલી તકે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરી લેજો. મોડલની વાત કરું, બે હજાર અને સોળના મોડલનું ટ્રેક્ટર, એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક સોએ સો ટકા અને આ ટ્રેક્ટર ઓઇલ બ્રેકવાળું જોવા મળશે અને વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલું, ઘર ઘર આવ ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર. ટ્રેક્ટર તમને પિસ્તાળીસ હોર્સ પાવરનું જોવા મળશે. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરીને જજો. જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી નવી, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર નવા રિમોટ કરાવેલા જોવા મળશે. નવા ટાયર રિમોટ કરેલ, સોએ સો ટકા કન્ડિશનમાં, ઓઇલ બ્રેકવાળું અને ટ્રેક્ટરનું અત્યારે પાર્સિંગ ચાલુ છે. બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. વધારે માહિતી માટે ઓનરનો કોન્ટેક કરી શકો છો. ટ્રેક્ટરની કિંમત અંદાજિત બે લાખ અને પાસઠ હજાર રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર તમારે લેવાનું હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું, આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળી જશે. શૈલેષભાઈ દકુભાઈ નામ સિત્તેર એક છાસઠ અથવા અઠ્ઠાણું બે અઠ્ઠાવનવાળા નંબર પર ફોન કરી સ્વરાજ ટ્રેક્ટરની તમે ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.